માત્ર 500 રૂપિયા આપો અને આ શોરૂમમાંથી તમને ગમે ને એ દરેક આઈટમ લઈ જાઓ માત્ર ને માત્ર 500 રૂપિયામાં. હાજી, તમે સાચે સાંભળ્યું. રક્ષાબંધન આવી રહી છે ને બહેનો વિચારતી હતી કે ભાઈ, રક્ષાબંધનમાં કયા કપડાં પહેરીશું? તો બહેનો, હવે ચિંતા છોડી દો. આ શોરૂમમાંથી તમને જે કપડાં દેખાય છે ને એ બધા માત્ર 500 રૂપિયામાં મળી જવાના છે અને ઘણી બધી વેરાયટી છે, તો આખો વિડીયો જરૂરથી જોજો. ગર્લ્સ માટેના દરેક વેરાયટીના જીન્સ માત્ર 500 રૂપિયામાં. રક્ષાબંધન માટે ખાસ ટ્રેડિશનલ કુર્તી માત્ર 500 રૂપિયામાં. ભાઈ, ટ્રેન્ડિંગ અને ઇમ્પોર્ટેડ કપડાનો સેલ લાગી ગયો છે આપણા વડોદરામાં. ગર્લ્સ માટે અત્યારની ટ્રેન્ડિંગ ફેશન પ્રમાણે crop top, T shirts, long tops, આ બધું જ મળી જવાનું છે, એ પણ બધી જ વેરાયટીમાં. અને હા, આ બધા તમે સ્ક્રીન ઉપર ટોપ્સ જોઈ રહ્યા છો, એમાં 5XL સુધીની સાઇઝ પણ મળી જવાની છે. અરે ઉભા રહો, રીલ્સને સ્ક્રોલ ના કરો. આ ગર્લ્સ માટેના જીન્સના શોર્ટ્સ તો જુઓ. આ બધા જ કપડા માત્ર 500 રૂપિયામાં આપી દેવાના છે. આ લોંગ વન પીસ જુઓ, કેટલી બધી વેરાયટી છે. બધા જ 500 રૂપિયામાં આપવાના છે અને શોર્ટ્સ વન પીસમાં પણ એટલી જ બધી વેરાયટી મળવાની છે અહીંયા પણ. દરેકે દરેક કપડા માત્ર 500 રૂપિયામાં મળવાના છે. આ બધા જ ઇમ્પોર્ટેડ કોર્ડ સેટ્સ માત્ર 500 રૂપિયામાં, વન પીસ માત્ર 500 રૂપિયામાં. અહીંયા તમને fancy tops, fancy crop top, party wear, આ બધું જ મળી જવાનું છે તમારા ફેવરેટ સ્ટોર ઉપર, એટલે કે એન્જલ્સમાં. આ જુઓ, ગર્લ્સ માટેની ઓવરસાઇઝ ટી શર્ટ બધી જ 500 રૂપિયામાં. અને આના સિવાય પણ શોરૂમની વિઝિટ કરશો ને તો હજી ઘણી બધી વસ્તુઓ જોવા મળશે. તો પછી ફટાફટ પહોંચી જાઓ ચિત્રા કોમ્પ્લેક્સ, મુક્તાનંદ ચાર રસ્તા, કારેલીબાગ, વડોદરા. આ સેલ લિમિટેડ ટાઈમ માટે જ છે, તો પહોંચી જ જજો.